પ્રાઇવેટ પાર્ટમાંથી પણ લોહી નીકળી રહ્યું હતું. આટલું જ નહીં, કોલકાતાના ટ્રેની ડોક્ટરને આરોપી સંજય રોયે આનાથી પણ વધારે ઈજા પહોંચાડી હતી અને જેનો ખુલાસો થયો ટ્રેની ડોક્ટરના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં. ફક્ત આ ઈજાઓ વિશે સાંભળીને તમે હચમચી ગયા, તો વિચારો કે જેના સાથે આ બધું જ થયું છે તેના પર શું વીતી હશે, તેની હાલત શું થઈ હશે. અને પીડિતાની આ બધી જ ઈજાઓ વિશે અહીંયા તમને સંભળાવું તો વિચારો તમારી હાલત શું થશે. આઠ અને નવ ઓગસ્ટની દરમિયાની રાતે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં રેપ બાદ પીડિતાની હત્યા કરી દેવામાં આવી છે. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ આવી ગયા છે અને આ રિપોર્ટમાં તમામ ખુલાસા થયા કે પીડિતા સાથે કેટલી બર્બરતા થઈ છે. આજે પોસ્ટમોર્ટમ રિપોર્ટ વિશે હું આપને જણાવીશ. આરોપી સંજય રોયે ટ્રેની તબીબ સાથે બર્બરતાની તમામ હદો વટાવી દીધી છે. આઠ અને નવ ઓગસ્ટની દરમિયાની રાતે લગભગ એક વાગે આરોપી સંજય રોય હોસ્પિટલમાં આવે છે અને જ્યાં તેણે ખૂબ દારૂ પીધો અને પોર્ન વિડીયો પણ જોયા. દારૂના નશામાં ધૂત સેમિનાર હોલમાં તે પ્રવેશે છે, જ્યાં તેણે એક ટ્રેની તબીબને સૂતેલી જોઈ. સંજય રોયે તબીબને દબોચી લેવાના અનેક પ્રયાસો કર્યા, પરંતુ તેણી ઉઠી ગઈ. તબીબે આરોપીથી બચવાના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ આરોપી સંજય રોય તેના પર ભારે પડતો નજરે પડી રહ્યો હતો. દારૂના નશામાં ધૂત સંજય એક જનાવર જેવો બની રહ્યો હતો. જુનિયર તબીબનો જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો છે તેણે તમામ ઈજાઓનો હિસાબ આપી દીધો. રિપોર્ટ અનુસાર જુનિયર તબીબના શરીર પર જેટલા પણ ઘા છે આ બધા જ તેને ત્યારે મળ્યા જ્યારે પીડિતા પોતાની જાતને બચાવવાના પ્રયાસ કરી રહ્યા હતા. આ પ્રયત્નમાં તેના ચશ્માના કાચ પણ તૂટી ગયા, કેમ કે આરોપી તબીબ તેના ચશ્મા પર મુક્કા મારી રહ્યો હતો. આ દરમિયાન તેના ચશ્માના ટુકડા થઈ પીડિતાના આંખોમાં જતા રહ્યા અને પીડિતાની બંને આંખોમાંથી લોહી નીકળવા લાગ્યું. ટ્રેની તબીબની આંખો તૂટી ગઈ અને તેને ભયાનક દર્દ થઈ રહ્યું હતું. પીડિતાને કંઈ જ દેખાતું ન હતું, પરંતુ તેનો સંઘર્ષ હજુ પણ ચાલુ હતો. પીડિતાના ચહેરા અને નાક પર જે ઈજા છે તે આટલા માટે આવી કારણ કે આરોપી તેને પોતાના કાબૂમાં કરવા પ્રયત્ન કરી રહ્યો હતો. ટ્રેનીની વાત કરીએ તો ટ્રેની તબીબે પોતાનો બચાવ કરવા આરોપીને એક હદ સુધી દબોચી પણ લીધો, પરંતુ આરોપી સંજય રોયે તેની એક આંગળી તોડી નાખી અને આ દરમિયાન પીડિતાની બંને આંગળીઓના નખ જખમી થઈ ગયા. ટ્રેની તબીબ ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોવા છતાં પોતાને બચાવવાના પ્રયાસ કરી રહી હતી, પરંતુ અસહ્ય દર્દને કારણે તે થોડા જ સમયમાં બેભાન થઈ ગઈ. રિપોર્ટ અનુસાર ટ્રેની તબીબના પ્રાઇવેટ પાર્ટ પર જે જખમ જોવા મળ્યા છે તે ત્યારે આવ્યા કે જ્યારે જુનિયર તબીબ બેભાન થઈ ચૂકી હતી અને સંજય રોય તેના પર બળાત્કાર ગુજારી રહ્યો હતો. ત્યારબાદ આરોપીએ ટોર્ચરની તમામ હદ વટાવી દીધી. હું જણાવતા શરમ અનુભવી રહી છું, પરંતુ જણાવવું જરૂરી છે અને તમારું જાણવું પણ એટલું જ જરૂરી છે.
ટ્રેની તબીબના પગ એ હદે પોળા કરી દેવામાં આવ્યા હતા કે તેના હિપ બોન પણ તૂટી ગયા અને આ જ કારણેથી તબીબની વજાઇનાથી આટલું લોહી નીકળી રહ્યું હતું. મહિલાની ડેડ બોડી જે હાલતમાં જોવા મળી તે રૂવાડા ઊભી કરનારી હતી. માનવતા પર અનેક સવાલ ઊભા કરનારા આ દ્રશ્યો હતા. અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં એ પણ સામે આવ્યું કે પીડિતા સાથે આ બર્બરતા મોત પહેલા થઈ હતી. ડોક્ટર બૂમો ન પાડે તે માટે આરોપીએ તેનું મોઢું દબાવી દીધું હતું. નશામાં ધૂત સંજયને તે પણ ખબર નહોતી પડી કે ક્યારે તેના હાથ આ બેભાન તબીબના મોઢા પરથી હટી અને ગળા પર જતા રહ્યા. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અનુસાર પીડિતાનું મોત ગળું દબાવવાથી થયું છે. બળાત્કાર બાદ આરોપીએ ફરી પીડિતાનું ગળું દબાવ્યું. કારણ માત્ર એટલું જ હતું કે પીડિતા કોઈ પણ સંજોગોમાં બચી ન શકે. ગળું દબાવવાથી પીડિતાના ગળાનું હાડકું પણ તૂટી ગયું. ચાલીસ મિનિટની અંદર સંજય રોયે આ તમામ કુકર્મો કરી લીધા. જ્યારે સંજય હોસ્પિટલથી નીકળ્યો ત્યારે સવારના ચાર વાગ્યાને સાડત્રીસ મિનિટનો સમય હતો. આ પછી તે ત્યાંથી નીકળ્યો, કલકત્તા પોલીસના બેરેકમાં ગયો અને જ્યાં તેણે સૌથી પહેલા પોતાના કપડાં ધોયા, બાદમાં લોહીના નિશાન સાફ કર્યા, તમામ સબૂતોનો નાશ કર્યો, તે નાહ્યો અને ત્યારબાદ સૂઈ ગયો. પછી નવ ઓગસ્ટની સવાર કે જ્યારે હોસ્પિટલનો સ્ટાફ સેમિનાર રૂમમાં પહોંચ્યો, તેમણે ડોક્ટરનો મૃતદેહ જોયો અને પછી હડકંપ મચી ગયો. આટલું જ નહીં, પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં એક વધુ ચોંકાવનારો ખુલાસો થયો છે. પીડિતાની બોડીમાંથી ડોક્ટરને એકસો એકાવન ગ્રામ સીમન મળી આવ્યું છે. સામાન્ય રીતે આટલી મોટી માત્રામાં સીમન એક સાધારણ પુરુષથી નથી નીકળતું. આ સાથે જ ડોક્ટરોને એ પણ શંકા છે કે આરોપી સંજય સાથે આ ક્રાઇમમાં બીજું કોઈ પણ સામેલ છે, કારણ કે ટ્રેની તબીબનું બોડી સ્ટ્રક્ચર એવું હતું કે સંજયે એકલા તેના પર કાબુ મેળવવો મુશ્કેલ હતો. આ બંને વાતોથી એ શંકા વધારે ગહેરી થઈ કે પીડિતા સાથે ગેંગરેપ થયો છે. હાલ પીડિતાના સિમન સેમ્પલ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા. રિપોર્ટ આવ્યા બાદ જ કંઈક કહી શકાશે. સંજય રોયે જે પણ કર્યું તેના માટે ફાંસીની સજા પણ ઓછી છે. હાલ સીબીઆઈ પાસે આ કેસની તપાસ છે. આશા કરીએ કે સંજય રોયને કોર્ટ એવી સજા સંભળાવે જેથી આરોપીઓના રૂવાડા ઊભા થઈ જાય.